કડી તાલુકાના બોરીસણા ગામમાં મેડિકલ કેમ્પ યોજી જે દર્દીઓને અમદાવાદની khyati hospital લઈ જવામાં હતા, ત્યાં આગળ તેમની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીના ઓપરેશન કરી એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. તેમાં બે દર્દીઓના મોત થયા હતા. ત્યારબાદ હોબાળો મચ્યો હતો અને દર્દીઓના પરિવારજનોએ ખ્યાતિ હોસ્પિટલમાં તોડફોડ મચાવી હતી. ત્યારબાદ સરકારે તપાસ હાથ ધરી હતી. તેમાં ખોટા ઓપરેશન કરવામાં આવવાનું ખબર પડતા દર્દીઓના બે સગાવાલાઓએ કડી પોલીસ સ્ટેશનમાં જે ડૉક્ટર જે ઓપરેશન કરનાર જે ડૉક્ટર હતા ડૉક્ટર પ્રશાંત વજીરાણી અને તેના સંચાલકો માલિકો સહિત પાંચ સામે ગુનો નોંધાયો છે. અત્યારે હાલ જે તાજી જે માહિતી ઘટના જે માહિતી મળી છે તેના મુજબ જે ડૉક્ટર પ્રશાંત વજીરાણી છે, જેને ઓપરેશન કર્યા હતા તે પ્રશાંત વજીરાણી છેલ્લા અઢી વર્ષથી કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં નિયમિતપણે ઓપીડી કરતા હતા, તેમજ જે ઓપરેશન પણ કરતા હતા. હું આપણે અત્યારે કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં પહોંચ્યો છું. આપણે દ્રશ્યો બતાવવા કરીશ. આ જે કડીની ભાગ્યોદય હોસ્પિટલનો બીઆરએસ ડિપાર્ટમેન્ટ છે, ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો આ સંપૂર્ણ જે ડિપાર્ટમેન્ટ, ત્યાં આગળ કાર્ડિયાક વિભાગ છે. અહીંયા લોકોના ઓપરેશન તપાસ ઓપરેશન થાય છે, તેમજ તેમની એન્જિયોગ્રાફી એન્જિયોપ્લાસ્ટી થાય છે. હું આપણે બીજા એક દ્રશ્ય બતાવવા પ્રયત્ન કરીશ. અહીંયા એક બોર્ડ માર્યું છે બીઆર બીઆરએસ કાર્ડિયોલોજીમાં. તેમાં થોડા સમય પહેલાં ગઈકાલ સુધી જે ડૉક્ટરોની જે વિઝિટના જે વિઝિટ હતી તેમાં ડૉક્ટર પ્રશાંત વજીરાણીનું નામ હતું, પરંતુ એકાએક પ્રશાંત વજીરાણીનું નામ ખુલતા તેઓએ જે સંપૂર્ણ બોર્ડ છે તે બોર્ડ ઉપર પટ્ટી મારી બોર્ડ પણ દૂર કરી દેવામાં આવ્યું છે. અત્યારે હાલ આપણે જોઈ શકીએ છીએ કે કડીની જે ભાગ્યોદય હોસ્પિટલમાં આપણે અત્યારે પહોંચ્યા છીએ ત્યાં આગળ જે બોર્ડ માર્યું હતું, કેટલા ડૉક્ટરો કયા ડૉક્ટરો અહીંયા નિયમિતપણે ઓપીડી તપાસતા હોય છે, અહીંયા હાજરી આપતા હોય છે, એમનું પોતાનું ચેકઅપ કરતા હોય છે દર્દીઓનું, પરંતુ તે બોર્ડ પણ આખું કડીની ભાગ્યોદય હોસ્પિટલ દ્વારા દૂર કરી દેવામાં. આ એક એક શંકા ઉપજાવી એવી ઘટના બની રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા જે બોર્ડ માર્યું હતું ડૉક્ટરો માટે કે ક્યારે ડૉક્ટરો કયા દિવસે કયા ડૉક્ટરો આવતા હોય છે, તેમાં પ્રશાંત વજીરાણીનું નામ હતું, પરંતુ પ્રશાંત વજીરાણીનું નામ આ ખ્યાતિ હોસ્પિટલના કાંડમાં ખુલતા તેઓએ એ બોર્ડ ઉપર એક પટ્ટી મારી દેવામાં આવી હતી. ત્યારબાદ જે બોર્ડ બોર્ડ પણ આખું હોસ્પિટલ દ્વારા દૂર કરી દેવામાં આવ્યું. એક શંકાની સોય ભાગ્યોદય હોસ્પિટલ ઉપર પણ ઉઠી રહી છે, કેમ કે આ જો અહીંયા પ્રશાંત વજીરાણી આવતા હતા તો શા માટે તેમને દૂર બોર્ડ દૂર કરવું પડ્યું? અમને તેમણે PMJAY યોજના અંતર્ગત પ્રશાંત વજીરાણી કેટલા ઓપરેશન હાથ ધર્યા, કેટલા એન્જિયોગ્રાફી એન્જિયોપ્લાસ્ટી, કેટલા બાયપાસ કર્યા તેની પણ માહિતી હજુ સુધી સામે નથી આવી. હોસ્પિટલના સંચાલકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ જે કાર્ડિયાક ડિપાર્ટમેન્ટ છે, બીઆરએસ કાર્ડિયાક ડિપાર્ટમેન્ટ ભાગ્યોદય હોસ્પિટલમાં આવેલો, તે ખાલી જે હોસ્પિટલની જે જગ્યા છે તે ફક્ત ભાગ્યોદય હોસ્પિટલની છે, પરંતુ જે સંપૂર્ણ જે ડિપાર્ટમેન્ટ છે અત્યારે સંજીવની હોસ્પિટલ ચલાવી રહી છે અને એમાં ભાગ્યોદય હોસ્પિટલનો કોઈ લેવા દેવા નથી. પરંતુ ભાગ્યોદય હોસ્પિટલ દ્વારા જે આ પ્રશાંત વજીરાણી નામનું જે બોર્ડ હતું તે બોર્ડ દૂર કરી દેવાતા એક શંકાની સોય પણ ભાગ્યોદય હોસ્પિટલના જે સંચાલકો છે તેમના ઉપર ઉઠી રહી છે. વધુ તપાસ સરકારશ્રી દ્વારા કરવામાં આવશે ત્યારે જ ખબર પડશે પ્રશાંત વજીરાણી કેટલા સમયથી અહીં હતો, કેટલા ઓપરેશન કર્યા, કેટલી એન્જિયોગ્રાફી કરી, કે જે કેટલા એન્જિયોપ્લાસ્ટી કરી અને કેટલા સરકારી યોજનાનો કેટલો લાભ છે. એ તો હવે આવનારા સમયમાં સરકારની તપાસમાં ખુલી શકે છે. Rishabh Patel, Nirbhay News, Mahesana.